તો હાલનો ચકચાર મચાવનાર કિસ્સો, વાય કેટેગરીની સુરક્ષા વચ્ચે એનસીપી નેતા બાબા સિદ્દીકીને છ ગોળી મારીને હત્યા કરી નાખી. આ હત્યાની જવાબદારી લોરેન્સ બિશ્નોઈ ગેંગે લીધી હતી. જી હા, લોરેન્સ બિશ્નોઈનું નામ ન્યૂઝપેપરથી લઈને સમાચારોમાં આપણે સાંભળીએ છીએ. અત્યારે ભારતમાં ગુનાખોરીમાં સૌથી વધારે ચર્ચાસ્પદ નામ છે તો દાઉદ પછી સીધે સીધું લોરેન્સ બિશ્નોઈનું. તેમનું નામ ન માત્ર ભારતમાં જ નહીં, ઇન્ટરનેશનલ સ્તરે પણ કામ કરી રહ્યું છે. લોરેન્સ બિશ્નોઈના કેસીસથી સૌ કોઈ વાકેફ છે, પરંતુ એક સવાલ, મોસ્ટ ચાર્મિંગ બોય એમને કહી શકાય. તેમનો લુક જે છે ઘણી બધી ગર્લ્સ પસંદ કરે છે. તો લોરેન્સનું કોઈ અફેર છે કે કેમ, કે પછી તે ક્યારે લગ્ન કરી રહ્યો છે? તો આ વાત જાણવા માટે આ વિડીયો પૂરો જોઈ લેજો, એમાં આપને બધી જ માહિતી મળી જશે. તો આ માટે આપણી સાથે ઉપસ્થિત છે જાણીતા ક્રિમિનલ એડવોકેટ કુલદીપ શર્મા. શર્મા સાહેબ, હું આપને પૂછવા માંગીશ કે સલમાનની ધમકી અને એનસીપી નેતા બાબા સિદ્દીકીની હત્યા કેસમાં લોરેન્સ બિશ્નોઈનું નામ સામે આવી રહ્યું છે, ત્યારથી તેને કોલેજ લાઈફ અને પર્સનલ લાઈફને લગતી ઘણી બધી બાબતો પણ આપણી ચર્ચામાં હાલ આવી ગઈ છે. તો લોરેન્સનું કોઈ અફેર છે કે કેમ, કે પછી તે ક્યારે લગ્ન કરવાનો છે, એને લઈને શું કહેશો આપ?
પહેલી વાત તો જે પણ અફવાઓ ચાલે છે એવી ઘણી બધી લોરેન્સના નામે જ ચાલે છે. હાલ તો એવો ટ્રેન્ડ ચાલી ગયું છે કે લોરેન્સ, કોઈને છીંક પણ આવે તો લોરેન્સનું નામ આવે છે, અને જે જુઓ કે મને ધમકી આપે છે, લોરેન્સની ગેંગ મને ધમકી આપે છે. બધા લોકો ફેમસ થવા માટે અત્યારે આ કાવતરું રચી રહ્યા છે. લોરેન્સે ધમકી આપી ના આપી એ પછી તપાસની વાત છે, કેમ કે લોરેન્સ હાલ સાબરમતી જેલની અંદર પોતે એવી સુરક્ષામાં છે કે એને કોઈને મળી શકતા નથી, કોઈ એને અને એ કોઈને મળી શકતો નથી. કોઈ સોશિયલ મીડિયા કે કોઈ બીજા કોઈ વાયા મીડિયાથી એ કોઈને વાત પણ કરી શકતો નથી. એવા સમયે સંજોગોમાં લોરેન્સનું નામ હાલ આખા દેશની અંદર જે ફાવે મન ફાવે એ બોલી રહ્યા છે કે મને ધમકી આપે છે. હા, વાત રહી કે ચાર્મિંગ, તો એ વાત બિલકુલ સાચી છે કે એનું જે લુક છે એ બાબતે તો રામ ગોપાલ વર્મા પણ સ્ટેટમેન્ટ આપ્યા છે કે મારે આના ઉપર ફિલ્મ બનાવવી જોઈએ, કેમ કે અત્યાર સુધીના જેટલા પણ આવા મોટા જે ગુનેગારની અંદર ગુનાવાળા જે લોકો જોયા, કે ચાહે દાઉદ હોય, છોટા રાજન હોય કે જે પણ હોય, એ બધા કરતાં પણ આ એકદમ ચાર્મિંગ અને પિક્ચર બનાવવા લાયક, એ પોતે એક હીરો એટલે બને એવો એક ચાર્મિંગ ફેસ છે. તો નો ડાઉટ કે એના માટે છોકરીઓ, અને આજે તો એવું છે કે છોકરીઓ એ નથી જોતી કે ભાઈ કોણ છે શું છે, પણ એ વ્યક્તિનું નામ હોય અને એ ફેમ હોય અને એ વ્યક્તિનું ફેસ હોય, તો એમાં એ બધી વસ્તુમાં બંધ બેસતો આ હાલ લોરેન્સ બિશ્નોઈ છે.
જી
અને લોરેન્સ બિશ્નોઈ માટે લોકો નો ડાઉટ કે ભાઈ છોકરીઓ આ રીતે કરતી હશે, પણ પરંતુ એક વસ્તુ છે, લોરેન્સ બિશ્નોઈએ પોતાને સમર્પિત કરેલો છે દેશ માટે. એને ભગતસિંહનો એ પોતે આદર્શ માને છે અને ભગતસિંહની જેમ રહેવા માગે છે. અને લોરેન્સ બિશ્નોઈ પહેલાં બલરામ ઉર્ફે બલ્લુથી લોરેન્સ બિશ્નોઈ બન્યો તો એ એની એ ગર્લફ્રેન્ડ હતી એના હિસાબે, કેમ કે જ્યારે એ કોલેજ ભણતા હતા ત્યારે લો ઇલેક્શનની અંદર એ પ્રેસિડેન્ટમાં ઊભા હતા તો સામ હારી ગયા હતા અને તે સમયે એની જે ગર્લફ્રેન્ડને સાથે સામેવાળાએ બનાવ બન્યો અને એ બનાવના પછી આ બલરામ ઉર્ફે બલ્લુથી લોરેન્સ બિશ્નોઈ બન્યા.